મનુબર ચોકડી પાસે આવેલી રહેમતનગરમાં લોકભાગીદારીના ખર્ચે અંદાજિત સાત લાખ રૂપિયાના રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે લોકભાગીદારીના પંચોતેર લાખના અને નગરપાલિકાની ગ્રાન્ટના વર્ષ બે હજાર બાવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસના કામો પૂર્ણ કરવામાં આવ્યા હતા. મનુબર ચોકડી પાસે આવેલી રહેમતનગરમાં લોકભાગીદારીના ખર્ચે અંદાજિત સાત લાખ રૂપિયાના રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે લોકભાગીદારીના પંચોતેર લાખ અને નગરપાલિકાની ગ્રાન્ટના વર્ષ બે હજાર બાવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસના કામો પૂર્ણ કરવામાં આવ્યા હતા. આ સાથે રહેમતનગરમાં પાણીની લાઇન અને ગટરનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદીએ કહ્યું હતું કે નવા કામોની જાહેરાત ટૂંક સમયમાં થશે, જેની કામગીરી વહેલી તકે શરૂ થશે. નગરપાલિકાના રસ્તાનું લોકાર્પણમાં વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, કાઉન્સિલર હેમેન્દ્રભાઈ કોઠીવાલા, રહેમતનગર સોસાયટીના પ્રમુખ સિરાજભાઈ ભગત અને આસિફભાઈ, સોસાયટીમાં રહેતા આગેવાનો અને સોસાયટીમાં રહેતી બહેનો હાજર રહ્યા હતા. સોસાયટીમાં રહેતા સિરાજભાઈ ભગતે કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી અને કાઉન્સિલર હેમેન્દ્રભાઈ કોઠીવાલાનો સોસાયટી વતી આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં સોસાયટીમાં રહેતા લોકોએ કાઉન્સિલર અને ફૂલહાર પહેરાવી સન્માન કર્યું હતું.
આજ રોજ રહેમતનગર સોસાયટીનો મુખ્ય રસ્તાથી લઈ અંદર સુધીનો રસ્તાનું કામ પૂર્ણ થયું છે, જે લોકભાગીદારીમાં કરવામાં આવેલું છે. અંદાજે સાત લાખના રસ્તે સાત લાખ રૂપિયાના ખર્ચે આ રોડ બનાવવામાં આવેલો છે. આ જ સોસાયટીનો મુખ્ય રસ્તો આ જ વર્ષની નગરપાલિકાની ગ્રાન્ટમાં અને ત્યારબાદ સિત્તેર ત્રીસમાં એમ કહીને મુખ્ય રસ્તાથી લઈને અંદર સુધીનો રોડ સંપૂર્ણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ટોટલ પંચોતેર લાખના જે કામો સિત્તેર ત્રીસના હતા તે આ સાથે પૂર્ણ થાય છે અને તે સિવાય પણ પચાસ લાખની જે ગ્રાન્ટ ત્રેવીસ ચોવીસના વર્ષની હતી તે કામો પણ પૂર્ણ થાય છે. એટલે વોર્ડ નંબર એકના જે પણ કામો પેન્ડિંગ હતા અત્યાર સુધીમાં તે કામો પૂરા થાય છે અને હવે પછીના જે કામો છે પચાસ લાખ તે ઓલરેડી પાઇપલાઇનમાં છે, જાહેરાતમાં છે, એટલે તે ચોવીસ પચીસ વર્ષની જે ગ્રાન્ટ છે એમાં જાહેરાતમાં છે. ટૂંક સમયમાં જે પણ કામો નગરપાલિકા વોર્ડ નંબર એકના મંજૂર થયા છે એ નવા કામો પર ચાલુ થશે. રહેમતનગરની પાણીની લાઇન આ સોસાયટીની અને ડ્રેનેજના કામ પર જે પણ બાકી હતા તે સંપૂર્ણ પૂર્ણ કર્યા પછી આ રસ્તાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં મુખ્ય રસ્તાની પાણીની લાઇન સાથે આ પાણીની લાઇન જોઈન્ટ કરવામાં આવશે તો આ વિસ્તારમાં પાણીનો જે સમસ્યા છે તે પણ દૂર થઈ જશે.